Panchmahal જિલ્લાના આશીર્વાદ સમાન પાનમ ડેમમાં એંસી ટકા જેટલો પાણીનો જથ્થો યથાવત છે. આ પાણીનો જથ્થો ઉનાળા પછી પણ બે વર્ષ સુધી ચાલી શકશે, જેથી સિત્તેરથી વધુ ગામોને પીવા માટે અને મહીસાગર, પંચમહાલ તેમજ વડોદરા જિલ્લાના મળીને એકસો બત્રીસ ગામના ખેડૂતોને સિંચાઈ માટે સમયસર પાણી મળી રહેશે. જ્યારે પાનમની સિંચાઈ કેનાલમાં છસો પચાસ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. જોકે જિલ્લામાં આવેલ હડફ ડેમ, કરાડ ડેમમાં પણ પાણીનો સારો એવો જથ્થો ઉપલબ્ધ છે. પંચમહાલ જિલ્લાના જીવાદોરી સમાન પાનમ ડેમ એકસો બત્રીસ ગામના ખેડૂતો અને સિત્તેરથી વધુ ગામોના લોકો માટે આશીર્વાદ સમાન છે. હાલ પાનમ જળાશયમાં એંસી ટકા પાણીનો જથ્થો ઉપલબ્ધ હોવા સાથે આ પાણીનો જથ્થો ઉનાળા પછી પણ બે વર્ષ સુધી ચાલી શકે તેટલો છે. ખેડૂતો માટે આશીર્વાદ સમાન પાનમ સિંચાઈ કેનાલનું પાણી મહીસાગરના લુણાવાડા તાલુકો, પંચમહાલ જિલ્લાના ગોધરા, શહેરા, કાલોલ અને વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળતું હોય છે. જ્યારે શહેરા અને ગોધરા તાલુકા સહિત અન્ય ગામો મળી સિત્તેરથી વધુ ગામોને આ પાનમ ડેમમાંથી પીવાનું પાણી પૂરું પાડવામાં આવવા સાથે પાનમ જળાશયના પાણીથી સિંચાઈ તળાવો પણ ભરવામાં આવતા હોય છે. જ્યારે પાનમ ડેમમાં પાણીનો પૂરતો જથ્થો ઉપલબ્ધ છે, જેના કારણે બે વર્ષ સુધી પાણી પુરવઠા યોજના દ્વારા અપાતા ગામો અને ખેડૂતોને સિંચાઈ માટે પાણીની સમસ્યા સર્જાશે નહીં, તેમજ ખેડૂતોને પણ ખેતી માટે સમયસર પાણી મળી રહેશે. જ્યારે હડફ ડેમ અને કરાડ ડેમમાં પણ પાણીનો સારો એવો જથ્થો ઉપલબ્ધ છે. જિલ્લામાં આવેલા ત્રણ જલાશયમાંથી સૌથી વધુ પાણીનો જથ્થો પાનમ ડેમમાં જોવા મળવા સાથે છસો પચાસ ક્યુસેક પાણી સિંચાઈ કેનાલમાં છોડવામાં આવી રહ્યું છે. ઉનાળામાં પાનમ ડેમ અને હડફ ડેમમાં સારો એવો પાણીનો જથ્થો ઉપલબ્ધ જોવા મળી રહ્યો છે, જેના કારણે સિંચાઈ કેનાલનું પાણી મેળવતા ખેડૂતોમાં ખુશીની લહેર છવાઈ ગઈ હતી. પાર્થિવ દરજી, Divyang News, Panchmahal.